એમનું જે એનરોલમેન્ટનો વિષય હતો એ આપણે યુનિવર્સિટીના સત્તાધીશો સાથે પણ વાત કરી અને એ લોકોનો જે N C C officer જે અહીંયા છે, જે કર્નલ છે અને જે બ્રિગેડિયર છે, એ લોકો આપણી પાસે મળવા આવેલા. ગઈકાલે યુનિવર્સિટીની અંદર લગભગ સાડા બારથી અઢી વાગ્યા સુધીની મિટિંગ ચાલી હતી અને એ લોકોની સાથે જે ચર્ચા થઈ એમાં એ લોકોએ એશ્યોરન્સ આપ્યું છે કે આપણે કોમર્સ ફેકલ્ટીના છોકરાઓનું આ વર્ષનું એનરોલમેન્ટ જે બાકી છે તાત્કાલિક ધોરણે કરી આપીશું.
સાહેબ, આપ માનો છો કે એક સિત્તેર વિદ્યાર્થીઓ માટે યુનિવર્સિટીની જે પ્રોપર્ટી છે એને નુકસાન પહોંચાડવું, જેમ કે જાળી તોડી નાખી છે, પથ્થરથી તાળું તોડી નાખ્યું છે, આવું કરવું કેટલું યોગ્ય?
હું વિદ્યાર્થીઓને તમારા માધ્યમથી એટલું જ કહેવા માંગીશ કે કોઈ પણ પબ્લિક પ્રોપર્ટીને નુકસાન ન પહોંચવું જોઈએ. તમારા દરેક વિષયનું સોલ્યુશન હોય છે અને એ સોલ્યુશન તમે જે બે દિવસ અગાઉ પહેલાં મને જે કીધું હતું એનું સોલ્યુશન માટે મેં ગઈકાલે બધા જ લેવલે મિટિંગ કરી છે અને એ મિટિંગ કર્યા બાદ એનું સોલ્યુશન શું આવ્યું છે એ પણ મેં જણાવ્યું હતું કે ભાઈ એ થઈ ગયું છે સોલ્યુશન અને તમારો પ્રશ્નનું નિરાકરણ સો ટકાની ખાતરી આપેલી છે. એટલે મારે મારા વિદ્યાર્થીઓને એવું કહેવું છે કે વિદ્યાર્થીઓ મને મળવા આવે, પ્રેઝન્ટેશન કરે, પણ પબ્લિક પ્રોપર્ટી અને યુનિવર્સિટી આપણી છે, કોમર્સ ફેકલ્ટી આપણી છે, તો એને નુકસાન ન પહોંચે એવી પ્રવૃત્તિઓ કરવી જોઈએ. નો કોમર્સ ફેકલ્ટીના પ્રોપર્ટીની તોડફોડ ન કરવી જોઈએ. એવી જ રીતે કોમર્સ ફેકલ્ટીની ડિફેમેશન થાય એમાં એનું માનસ ન સચવાય એવી પણ એક્ટિવિટી ન કરવી જોઈએ. તમારા મુદ્દાઓને મેં એ લોકોને કીધું છે કે તમારા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આપણે બધી જ જે પણ કાર્ય પૂર્ણ કરવાનું હશે બધું જ કરીશું, પણ યુનિવર્સિટીની કે ફેકલ્ટીની કોઈ પણ પ્રોપર્ટીને ડેમેજ ન કરવી જોઈએ એવું મારી એક સલાહ છે.
સાહેબ, ખાસ કરીને માત્ર સિત્તેર વિદ્યાર્થીઓ માટે હજાર વિદ્યાર્થીઓનું ભણતર બગાડવું, એઝ અ ગુરુ તરીકે તમારું શું કહેવું છે? વિદ્યાર્થીઓ દૂર દૂરથી આવ્યા છે અને બેસીને એમનું લેક્ચર ચૂકી ગયા અને બહાર જ બેઠા છે, એ વિષય પર શું રહેશો કહેશો તમે?
ને એ વિષય ઉપર મને બહુ દુઃખ થાય છે કે આવું ન થવું જોઈએ. અને કોમર્સ ફેકલ્ટીના ડીન તરીકે અને ડીન કરતાં પહેલાં હું એક ટીચર છું અને ટીચર તરીકે વિદ્યાર્થીઓ માટે જ છે અમે, ચાહે પછી એ ડીન હોય કે કોર્ડિનેટર હોય કે પ્રિન્સિપાલ હોય કે હેડ હોય, એ પહેલાં હંમેશા છોકરાઓ માટે હોય છે. અને છોકરાઓનું ભણતર એક કલાકની, હું તો કહું છું એક મિનિટ બી બગડે એ પણ ખોટું કહેવાય, કારણ કે છોકરાઓ દૂર દૂરથી આવતા હોય અને જે છોકરાઓ રેગ્યુલર અહીંયા આવે છે એ છોકરાઓનું ભણતર ન બગડવું જોઈએ. એ એક ગુરુ તરીકે મારી
આવી રીતે યુનિવર્સિટીનો ટાઈમ બગાડવો, ભણતર અટકાવી દેવું, ડીન તરીકે તમારા કેવા પગલાં હશે?
આવું ન થાય એ માટે હું વિદ્યાર્થીઓ સાથે એક મિટિંગ કરીશ. આજે જે પણ વિદ્યાર્થીઓ આવતા એમને કહીશ કે ભાઈ તમે જે પણ મેટર પ્રેઝન્ટેશન કરો છો એ પ્રેઝન્ટેશન તમે મને રજૂઆત કરી શકો છો, પણ આ રીતે નહીં, એક શાંતિથી રજૂઆત કરીને શાંત વાતાવરણમાં આપણે પ્રશ્નનું નિરાકરણ લાવીએ એ રીતે કામ કરવાનું. આવી રીતે ધમાલને આપણે જેટલી એવોઇડ કરીએ કે આવું આપણે પ્રોપર્ટીનું નુકસાન એવોઇડ કરીએ એ વધારે હિતાવહ છે.
ઓકે.